નમસ્કાર મિત્રો, નિવા મેડીકલ યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. લાસ્ટ સેશનમાં આપણે એન્ટીનેટલ અથવા તો પ્રીનેટલ કેર છે તેની પણ સમજૂતી મેળવી, ચર્ચા પણ કરી છે. હવે ઇન્ટ્રાનેટલ કેર છે તેના વિશેની પણ માહિતી મેળવી ચૂક્યા છીએ. હવે આ સેશનમાં આપણે પોસ્ટનેટલ કેર, પોસ્ટનેટલ કેરને પેરિનેટોલોજી તરીકે પણ આપણે ઓળખીએ છીએ. એટલે પોસ્ટનેટલ કેર એટલે કે પ્રસૂતિ પછીની સંભાળ. હવે જે લાસ્ટ સેશન હતું તેમાં પણ સુપર most imp તમામ જે તેના ઇન્ટ્રાનેટલ છે અથવા એન્ટીનેટલના પોઈન્ટ છે તેના વિશેની માહિતી મેળવી ચૂક્યા છીએ અને નિવા મેડીકલ યુટ્યુબ ચેનલના માધ્યમથી તમામ જે nursing સબ્જેક્ટ છે તેના સુપર most imp જે ટોપિક છે તેની પણ આપણે માહિતી મેળવી અને ચર્ચા કરીએ છીએ. તો હજી સુધી નિવા મેડીકલ યુટ્યુબ ચેનલ છે તેને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ ના કરીએ જરૂર કરજો, જેથી નિવા મેડીકલ યુટ્યુબ ચેનલ છે તે તમામ જે સ્ટુડન્ટ છે અને મિત્રો છે તેને ઉપયોગી થઈ શકે અને તેમનો પણ સાથ અને સહયોગ છે તે નિવા મેડીકલ યુટ્યુબ ચેનલ છે તેને મળી રહે. તો આજનો આપણો ટોપિક છે પોસ્ટનેટલ કેર. તો પોસ્ટનેટલ કેરમાં આપણે જે પોસ્ટનેટલ વિઝિટ છે તેના વિશેની માહિતી મેળવશું અને કઈ વિઝિટ ક્યારે લેવી જોઈએ, તે મુલાકાત છે, બરાબર, પોસ્ટનેટલ કેર છે તે શું છે તેવી તમામ માહિતીની ચર્ચા કરવાના છીએ. તો પોસ્ટનેટલ કેર એટલે કે પ્રસૂતિ પછીની સંભાળ. Care of the mother and the newborn after delivery, જન્મ પછી માતા અને નવજાત શિશુની જે સંભાળ લેવામાં આવે છે તે પોસ્ટનેટલ વિઝિટ એટલે કે પ્રસૂતિ પછીની જે મુલાકાત છે તે. All mother and babies need at least four postnatal checkup visit in the first six week according W H O two thousand twelve. એટલે કે બધી માતાઓ અને બાળકો છે તેને જે પહેલા છ અઠવાડિયામાં ઓછામાં ઓછી ચાર પ્રસૂતિ પછીની જે મુલાકાત અથવા તો આપણે તપાસ છે તે આ જરૂરી હોય છે. ડબલ્યુ એચ ઓ મુજબ એટલે કે ડબલ્યુ એચ ઓ બે હજાર તેર મુજબ એટલે કે વર્લ્ડ health ઓર્ગેનાઇઝેશન મુજબ. હવે નેક્સ્ટ પોઈન્ટ જોઈએ. If birth in at home, first postnatal contact should be early as possible within twenty four hours of birth. એટલે કે જો જન્મ છે તે ઘરે થયો હોય બાળકનો, તો જન્મ પછી પ્રથમ પ્રસૂતિ પછીનો સંપર્ક શક્ય હોય તેટલું વહેલી તકે એટલે કે જન્મના ચોવીસ કલાકની અંદર હોવો જોઈએ. એટલે કે ચોવીસ કલાકની અંદર છે તપાસ અથવા મુલાકાત છે તે લઈ લેવી જોઈએ જો હોમ ડિલિવરી થઈ હોય તો, અથવા તો જન્મ અથવા બર્થ છે તે હોમ એટલે ઘરે થયો હોય તો. At least three additional postnatal visit on, એટલે કે ઓછામાં ઓછી ત્રણ વધારાની પ્રસૂતિ પછીની મુલાકાત છે તે લેવી જોઈએ. હવે ક્યારે ક્યારે લેવી જોઈએ? Day three, forty eight and seventy two hours, એટલે કે દિવસ ત્રણમાં, બરાબર, એટલે કે ઉનતાલીસથી બોતેર કલાકમાં. પછી between day seven and fourteen after birth, એટલે કે જન્મ પછી છે સાતથી ચૌદ દિવસની વચ્ચે છે તે બીજી વિઝિટ લઈ લેવી જોઈએ. ને સિક્સ વીક એટલે forty two day after birth, એટલે કે બેતાલીસ દિવસની અંદર, બરાબર, જન્મ પછીના છ અઠવાડિયામાં અથવા તો બેતાલીસ દિવસમાં છે ત્રીજી વિઝિટ છે તે લેવી જોઈએ. હવે under H B N C and ASHA to make six postnatal visit in India, એટલે કે જે એચબીએનસી હેઠળ અને આશા ભારતમાં છ પ્રસૂતિ પછીની જે મુલાકાતો છે તે કરશે. એટલે ત્યાર પછીની છે એચબીએનસી એટલે હોમ બેઝ ન્યૂબોર્ન કેર અને આશા એટલે એક્રેડિટેડ સોશિયલ health એક્ટિવિસ્ટ, બરાબર, તેના દ્વારા છે તે વિઝિટ બાકીની જે છે તે છ વિઝિટ જેવું છે એ કરવામાં આવશે, એટલે કે છ પ્રસૂતિ પછીની જે મુલાકાતો છે તે કરવામાં આવશે. ત્યાર પછી હવે નેક્સ્ટ જોઈએ, In institutional deliveries on third, seven, forty, twenty one, twenty eight and forty two day after birth, એટલે કે જે ઇન્સ્ટિટ્યુશનલ એટલે કે સંસ્થાકીય જે પ્રસૂતિ છે તે જન્મ પછીના જે ત્રીજા, સાતમા, ચૌદમા, એકવીસમા અને અઠ્યાવીસમા અને બેતાલીસમા દિવસે છે તે તપાસ અથવા તો મુલાકાત હાથ ધરવાની થતી હોય છે. In home delivery one additional visit within twenty four hours of delivery, એટલે કે હોમ ડિલિવરીમાં પ્રસૂતિના ચોવીસ કલાકની અંદર એક વધારાની મુલાકાત છે તે લેવાની જરૂરિયાત હોય છે. એટલે કે જે બધી જનરલ બધી જે તપાસ છે, જે વિઝિટ છે, મુલાકાત છે તે તો હાથ ધરવામાં આવતી હોય છે, તપાસ બધી જરૂરી હોય છે, બધી મુલાકાતો છે તે પણ જરૂરી હોય છે, પણ હોમ ડિલિવરી હોય તો એક એડિશનલ વિઝિટ છે તે પણ લેવામાં આવે છે ચોવીસ કલાકની અંદર. તો મિત્રો, આજે અહીં સુધી રાખશું. આવા જ સુપર most imp topic સાથે આપણી મુલાકાત થતી રહેશે. તો હજી સુધી નિવા medical યુટ્યુબ ચેનલ છે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ના કરીએ જરૂર કરજો, જેથી આવા નવા સુપર most imp topic છે તે તમારા સુધી પહોંચી શકે અને તમારા મિત્રો, ફ્રેન્ડ છે તેને પણ ઉપયોગી થઈ શકે. તો નેક્સ્ટ સેશનમાં અથવા નેક્સ્ટ વિડીયોમાં super most I M P next topic સાથે ફરી મુલાકાત થશે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય જય ગરવી ગુજરાત.